Garba આ એક નૃત્ય નથી, પરંતુ આ છે ગુજરાતની આસ્થા, શક્તિ અને સંસ્કૃતિનું જીવંત અનુભવ. Navratri ના 9 દિવસ દરમિયાન ગુજરાતીઓનું હૃદય ગરબાના તાલે ધબકતું હોય છે. પરંતુ આધુનિકતાના આ યુગમાં અત્યારે ગરબાનું સ્વરૂપ પણ બદલાયું છે. ખેલૈયાઓ Garba રમવા માટે હજારો રૂપિયા ખર્ચીને પાર્ટી પ્લોટમાં જતા હોય છે, પરંતુ પૂર્વ વિસ્તારમાં એક એવા ગરબાનું આયોજન થાય છે કે જ્યાં સુવિધા પાર્ટી પ્લોટ જેવી હોય છે, પરંતુ પ્રવેશને નામે એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. તો આવો જાણીએ કે આ અનોખા ગરબાનું આયોજન કેવી રીતે કરવામાં આવે છે અને શું છે તેનું મહત્વ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું મહેશ. ગુજરાત અને ગુજરાતીઓ માટે Garba ભક્તિ અને સેવાનું માધ્યમ ગણાય છે. દરેક પ્રસંગે ગરબાનો શોખ રાખતા ગુજરાતીઓ Navratri ના 9 દિવસ તો ચૂકે જ નહીં. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં થતા party plot Garba માટે લોકો હજારો રૂપિયા ખર્ચી રહ્યા છે, પરંતુ પૂર્વ અમદાવાદના બાપુનગરમાં Bahuchar Mitra Mandal દ્વારા છેલ્લા 32 વર્ષથી એક અદ્ભુત પરંપરા જાળવી રાખવામાં આવી છે. અહીં પાર્ટી પ્લોટ જેવું ભવ્ય આયોજન થાય છે, પરંતુ લોકોને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવે છે. આ મિત્ર મંડળ દ્વારા ગરબાનો આ ભવ્ય મહોત્સવ જાળવી રાખવામાં આવ્યો છે, જ્યાં પૈસાના અભાવે કોઈ પણ ગરબાના આનંદથી વંચિત ન રહી જાય. આયોજકો દ્વારા જાણીતા કલાકારોને પણ આમંત્રિત કરવામાં આવે છે, જેથી પૂર્વ અમદાવાદના લોકો પણ પશ્ચિમ અમદાવાદ જેવા મોંઘા પાર્ટી પ્લોટ જેવી મજા માણી શકે.
જય શ્રી સેવા મંડળ દ્વારા આયોજિત હું કમિટી મેમ્બર ભાવેશભાઈ પાટીલ, અમારા પૂર્વ વિસ્તારમાં બાપુનગરમાં ભવ્યથી ભવ્ય સાર્વજનિક Garba અહીંયા આયોજન કરેલ છે. અને અમારા અહીંયા અમારા લાલા માતાજી અને આજુબાજુ વેપારી મિત્રો દ્વારા સહયોગ દ્વારા અને અમારા કમિટી મેમ્બરના બાળકોના સહયોગ દ્વારા અમે Navratri આયોજન કરેલ છે. તેના દ્વારા 8થી 10 હજાર પબ્લિક અહીંયા ગરબાનો લાભ લે છે અને અમારા મંદિરના પૂજારી, મોટા પૂજારી અને કમિટી મેમ્બરનો પૂરેપૂરો સહયોગ અને સાથ સહકારના કારણે આજે 32મું વર્ષ છે અને આવનારા વર્ષોમાં પણ આ રીતે આયોજન કરેલ છે. અને અમારે ત્યાં ગઈકાલે આપણા લોકલાડીલા સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ કાલ આમંત્રણ આપેલ છે, તો તેઓ વિઝિટ લઈને ગઈ ચૂક્યા છે.
ખરેખર આ એક સરાહનીય પહેલ છે. આ મંડળનું સરાહનીય કાર્ય માત્ર સ્થાનિક લોકોમાં જ નહીં, પરંતુ રાજકીય ક્ષેત્રે પણ પ્રશંસા પામ્યું છે. આયોજનની આ અજોડ ભાવનાને બિરદાવવા માટે હાલમાં જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ સ્થળની મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રીએ આ મિત્રમંડળના સભ્યોની નિસ્વાર્થ સેવા અને ગરબાની મૂળ ભાવનાઓને જીવંત રાખવા બદલ તેમની કામગીરીને બિરદાવી હતી. આ Garba માત્ર એક આયોજન નથી, પરંતુ એક સંદેશ છે. એક એવો સંદેશ જે Garba એ ભક્તિ અને સેવાનું માધ્યમ છે, પૈસા કમાવાનું નથી. 32 વર્ષથી ચાલતી આ પરંપરા એ વાતનો પુરાવો છે કે ગરબાનો સાચો અર્થ ત્યારે જ મળે છે જ્યારે તે શ્રદ્ધા અને સમુદાયના સહયોગથી થાય. બાપુનગરનું આ Bahuchar મિત્ર મંડળ આ જ ભાવનાને દર વર્ષે જીવંત રાખી રહ્યું છે. આ હતો અમદાવાદના એક એવા ગરબાનો અહેવાલ જેણે ગરબાની વ્યાખ્યાને ફરી એકવાર સાચા અર્થમાં રજૂ કરી છે, જ્યાં પૈસો નહીં પરંતુ શ્રદ્ધા અને આનંદ જ સર્વોપરી છે.
આવા અનોખા આયોજનોના કારણે આપણા તહેવારની ઓળખ જાળવી રાખવામાં મદદ કરે છે. Bureau report, Benefit News, Ahmedabad.